જય ગૌ માતા. શ્રીજી પ્રાકૃતિક ફાર્મ, નવા ઈસનપુર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. મોબાઈલ નંબર નવ્વાણું જીરો છન્નું છવ્વીસ છસો ત્રણ. આ શ્રીજી પ્રાકૃતિક ફાર્મની અંદર ખારેકનું વાવેતર કરેલ, એ ખારેકના આજે અઢી વર્ષ થયા છે. એની અંદર અત્યારે ખારેક માટેના જે કહેવાય આથા, પહેલું વર્ષ છે, આથા આવ્યા છે. અને હવે એનું ફલીકરણ કેમ કરવું એના વિશે તમને ટૂંકમાં માહિતી આપીશ. પહેલાં તો આ જે કાંઈ કવર હોય ખાખી એ ચીરી નાખવાનું. ચીરી અને ત્યારબાદ એક સ્પ્રે સાદું પાણી અને ફુવારો કરી અને કરી એટલે જેથી કરીને પાવડર ત્યાં ચોંટી શકે, ચોંટાડી શકાય. હવે જો આ ફલીકરણનો પાવડર છે એનો હવે નારી છે. હવે નારી લીધું, ત્યારબાદ એક પાંદડાની જેને પાતળો દોરો કરી અને બાંધી દે, જેથી કરીને પાવડર ખરી ન જાય. આવી રીતે બાંધી દઈએ છીએ, જેથી કરી પવનની લહેર આવે તો પાવડર ઉડી પણ ન જાય. બીજા નંબરના એ જે પાવડર હોય તે આપણે પણ મધમાખી નરનો પાવડર ચૂસી જાય નહીં, એના માટે એક ખાખી કવર ચડાવી છે, જેથી ડેમેજ ના આવે. જો મિત્રો, આવી રીતે કવર ચડાવી દેવાનું. ત્યારબાદ આ ખાખી કવર છે તે ઉડી ન જાય એના માટે સ્ટેપલરની પિન મારી દઈ. આ કમ્પ્લીટ થઈ ગયો. ત્યારબાદ આજથી બે મહિના પછી જ્યારે ખારેક મોટી થાય ત્યારે પારવવાની આવશે. પારવી અને જેથી કરીને સાઈઝ એક ધારી ધારે અને ક્વોલિટી સારી બને. એટલે જે મિત્રોને પ્યોર પ્રાકૃતિક અને શુદ્ધ, જેને કહેવાય કે એસપીની પદ્ધતિ ખેતી કરીએ છીએ, કોઈ જ જાતનું કેમિકલ કરતા નાખતા નથી. એની અંદર જીવામૃત, ઘન જીવામૃત ભરપૂર ઉપયોગ કરી છે, ખાટી છાશ, ગૌમૂત્ર, આંકડો આનો ઉપયોગ કરી છે. જે મિત્રોને આ વર્ષે પ્રાકૃતિક ફાર્મ, શ્રીજી પ્રાકૃતિક ફાર્મની અંદર જેને ખારેક જોવી હોય, જે લેવી હોય એ માટે વહેલાથી પહેલાંના ધોરણે આપવામાં આવશે. જય ગૌ માતા મિત્રો.